Jamkhambhaliya તાલુકામાં એક સપ્તાહમાં 35 ઇંચ વરસાદ વરસ્યો છે. 35 ઇંચ કરતાં વધુ વરસાદ થતાં જનજીવન પ્રભાવિત થયું હતું. ભારે વરસાદને કારણે તાલુકામાં કપાસ, મગફળીના પાકને પણ વ્યાપક નુકસાન થયાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ધસમસતા પાણીના પૂર ખેતરોમાંથી વહેતા જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે. ખેતરોમાં એક સપ્તાહ સુધી પાક પાણીમાં ગરકાવ હોવાથી પાક નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. દ્વારકા જિલ્લાના Jamkhambhaliya તાલુકાના શક્તિનગર, કંડોરણા સહિતના ગ્રામ્ય વિસ્તારોના અનેક ખેતરોમાં પાણી હજુ પણ ભરાયેલા છે. ત્યારે વહેલી તકે સરકાર ખેડૂતોને સહાય ચૂકવે તો ખેડૂતો ફરી એક વખત વાવણી કરી શકે તેવી માંગ ઉઠી છે.
આપ જણે ફાટ્યું એટલો વરસાદ પડ્યો સાહેબ. હવે એનું અમારે શું કરવું? હવે પાણી માંડવીમાં ગોઠણમાં પાણી જતા માંડવી દેખાતી નથી. હવે કાંઈક પાણી એમ ફૂંકાય એવી ગણતરી છે, બાકી હવે કુદરત જે કરે એ સાચું. અને વરસાદ આટલો અમારી ઉંમરમાં 65 વર્ષની મારી ઉંમર થઈ પણ આટલો વરસાદ પડ્યો નથી, કોઈ દી જોયું નથી. નુકસાની હજી ફેરે કાંઈ માલ થાય એવી પોઝિશન નથી. હજી ફેરે જો સરકાર સહાય આપે તો અમે બેઠા રહી, બાકી નકર હજી ફેરે અમે બેઠા નથી રહેવાના, કરજામાં ઊભા નથી થવાના, એટલો કરજો થઈ જશે.
અને આ વર્ષે વરસાદ એટલો પડ્યો છે 5 દિવસ સુધી સતત કે બધું મગફળી ડૂબી ગઈ હતી અને કપાસે સાવ ઢળી પડ્યો છે. ઘણું બધું નુકસાન થયું છે આ વખતે. અને આ વખતે આપણે સરકારશ્રીને એટલી અપીલ કરી કે કાંઈક સહાય આમાં કરે તો ટૂંકમાં કાંઈક અમારે માટે વધે એમ. બાકી આ વખતે નુકસાન મગફળીને બધું સાફ થઈ ગયું છે સાવ. પાક એમ સમજો ને કે આપણે આ મગફળીને બધું પાણીમાં ડૂબેલું જ રહ્યું હતું 3-4 દિવસ સુધી, એના કારણે સડી ગયા.
અમારી વાડીમાં કપાસ માંડવી હતું, પણ કપાસ માંડવી બધું બગડી ગયું છે. પાણી એકદમ ભરાણું હતું, વરસાદ એકદમ વરસ્યો, એ ગોઠણ ગોઠણ આમું કેળ કેળ આમું પાણી હતું, એટલે એમાં હાવ હળી ગયું છે, ફૂગી આવી ગઈ ને બગડી ગયું એ બધું કપાસ ને માંડવીને. તો હવે કાંઈ સરકાર સહાય કરે તો અમારે થાય, નકર અમારે ખાતર બિયારણનો બધો ખર્ચો હતો એ કરી નાખ્યો એ, તો હવે અમારે ખાવાની કાંઈ બચ્યું નથી, એટલે અમે સરકારને વિનંતી કરી છે.
છેલ્લા 5 દિવસમાં વરસાદ પડ્યો છે એ ભયાનક વરસાદ પડ્યો છે. અમારા બાપ દાદાને પૂછી તો એ પણ કહેશે કે અમારી જિંદગીમાં અમે આવો કોઈ દિવસ વરસાદ જોયો નથી. અને આ વરસાદ એક પ્રકારની તરાજી સર્જી છે. ઊભા પાક હતા તેમાં પાક જે ફૂટ ફૂટ દોઢ દોઢ બબે ફૂટના હતા તેમાં પાક નહોતા દેખાતા, ફક્ત ને ફક્ત પાણી દેખાતું હતું. જ્યાં જોઈએ ત્યાં પાણી સિવાય કોઈ વસ્તુ દેખાતી નથી. અને જે નુકસાની થઈ છે તે ભયંકર નુકસાની થઈ છે. સરકારશ્રીને મારી એટલી રજૂઆત છે કે ખરેખર ખેડૂતને પાકની નુકસાનીને વળતર આપે તો જ આ ખેડૂત આમાંથી કંઈક પોતાના રોટલાનો નભાવ કરી શકે. નકર પરિસ્થિતિ એટલી ભયાનક છે કે એને રોટલાના ખાવા માટે પણ ધાન એની પાસે.